વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદના મોટી પાવડ ખાતે નવનિર્મિત હોસ્ટેલ સંકુલનું કરાયું લોકાર્પણ. રૂપિયા આઠસો પંદર પોઈન્ટ પાંત્રીસ લાખના ખર્ચે નવનિર્મિત હોસ્ટેલ સંકુલમાં બસો દીકરીઓ રહી શકે સહિત અનેક સુવિધાઓ ઊભી કરાઈ. શિક્ષણ એટલે માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પરંતુ વ્યક્તિનો સર્વાંગી વિકાસ તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈનું કહેવું. વિદ્યાર્થીઓને માતૃ, પિતૃ તથા અતિથિ દેવો ભવના સંસ્કાર ઘર સાથે શાળામાં પણ અપાય તે જરૂરી, વ્યસન મુક્તિ તરફ સમાજના લોકો આગળ આવે તે જરૂરી તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું. સમગ્ર શિક્ષા પ્રોજેક્ટ અંતર્ગત થરાદ તાલુકાના મોટી પાવડ ખાતે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય નવીન હોસ્ટેલ સંકુલનું લોકાર્પણ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયું હતું. રૂપિયા આઠસો પંદર પોઈન્ટ પાંત્રીસ લાખના ખર્ચે નવનિર્મિત હોસ્ટેલ સંકુલમાં અનેક સુવિધા ઊભી કરવામાં આવી છે. એક સાથે બસો વિદ્યાર્થીની રહી શકે તે મુજબ આધુનિક સુવિધાઓથી સજ્જ ભવનનું નિર્માણ કરાયું છે. લોકાર્પણ કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે શિક્ષણ આશાનું કિરણ લઈને આવે છે અને શિક્ષણ થકી જ સમાજ આગળ વધે છે. ખાસ કરી વિદ્યાર્થીનીઓ શાળા છોડ્યા પછી પણ ફરી શિક્ષણ મેળવી શકે છે તે મુજબની આજે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. છેવાડાના ગામની દીકરીઓ આજે ડોક્ટર, વકીલ સહિત અનેક વિવિધ ફિલ્ડમાં આગળ વધી પોતાના પરિવાર અને સમાજનું નામ રોશન કરતી થઈ છે. તેમણે જણાવ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિના પરિણામે આજે આપણે જોઈ શકીએ છીએ રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી સહિત અનેક યોજનાઓ અમલી બનાવી વડાપ્રધાન શ્રીએ હર હંમેશા દીકરીઓના શિક્ષણની ચિંતા કરી છે. વડાપ્રધાન શ્રીએ સરહદી જિલ્લા બનાસકાંઠાને શિક્ષણમાં આગળ લાવવા જહેમત ઉઠાવી છે. તેમણે કહ્યું કે શિક્ષણ એટલે માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પરંતુ વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય છે. ઋષિઓની પરંપરા ભારતીય શિક્ષણ સાથે જોડાયેલી છે. યોગ, ધ્યાનથી લઈ શારીરિક કૌશલ્ય શીખવાડવાનું કામ શાળાઓમાં થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ તથા અતિથિ દેવો ભવના સંસ્કાર ઘર સાથે શાળામાં પણ આપવા આવે તે જરૂરી છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે શિક્ષણની સાથે સમાજમાં વ્યસન મુક્તિ તરફ લોકો આગળ આવે તથા તેને એક અભિયાન રૂપે આગળ વધારવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરેલ વર્તમાન ઉચ્ચ અભ્યાસ કરી રહી છે તેવું દીકરીઓનું સન્માન વિધાનસભા અધ્યક્ષશ્રી તથા મહાનુભાવના હસ્તે કરાયું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વિનુભાઈ પટેલ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન બાબરાભાઈ ચૌધરી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા અગ્રણી શ્રી ડીડી રાજપૂત, શ્રી વિજય ચક્રવર્તી, શ્રી રૂપસીભાઈ પટેલ, ખેડૂત અગ્રણી શ્રી મદન પટેલ, એપીએમસી થરાદના ડાયરેક્ટર શ્રીઓ સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
દીકરી માટે આવા સમય નહીં જવા દઉં. હું એના માટે મહેનત કરીશ, હું એને ભણાવીશ, એના માટે પુરુષાર્થ કરીશ અને મારી દીકરીનું જીવન બહેતર થાય, સારું થાય એના માટે હું શિક્ષણ આપવાનું કામ કરીશ. આ મા તરીકેનો બદલાવ. અને બીજી બાજુ સરકારે આવડી મોટી સુવિધા ઊભી કરી, વ્યવસ્થા ઊભી કરી કે જે ભણવામાં રહી ગયા હોય ને એના માટે પણ સાત આઠ કરોડ રૂપિયા ખર્ચીને આવું સરસ મજાનું બિલ્ડિંગ, આવું આધુનિક વ્યવસ્થા સાથેની વ્યવસ્થા ઊભી કરે. રાજ્ય સરકારના નાણાં ખર્ચાય ને ઘણી વખત કહેતા હોય છે આ બધા ખર્ચા કરી નાખ્યા. હું માનું છું કે આ રૂપિયા વસૂલ છે, એટલા માટે એક બે દીકરી પણ જો આ રીતે આગળ વધી જાય તો પણ હું માનું છું કે આઠે આઠ કરોડ વસૂલ છે. અહીંયા તો ઢગલા બંધ દીકરીઓ આપણી ભણી અને આગળ વધી ગઈ.
એ ગરીબ પરિવારની વંચિત પરિવાર, તો એક કામ શિક્ષણ મેળવો અને બીજું વ્યસનથી દૂર રહો. તમને લાગશે કે શંકરભાઈ આમાં નવું શું તમે કહી દીધું? આ એવડું મોટું છે કે આખું બદલાવ આવી જશે, આખું જીવન સુધરી જશે. શિક્ષણ પકડી લો અને વ્યસન છોડી દો. આ બે કામ કરવાથી આખું જીવન બદલાઈ જશે. આ કરવા જેવું કામ છે. અને દીકરીઓને તો ખાસ કરીને કહું છું, તમારા મમ્મી પપ્પાને આગ્રહપૂર્વક જઈને વિનંતી કરો, ત્યાં આહુડો પાડવો ને તો પાડો કે મહેરબાની કરીને તમે વ્યસન બંધ કરો. ઘરે જઈને આટલું બોલો, ઘણો બધો બદલાવ આવી જશે. એ શિક્ષણથી વંચિત ન રહી જાય, એના ઘરની અંદર પણ શિક્ષણનો દીવો પ્રગટે એના માટે રાજ્ય સરકાર તરીકે, કેન્દ્ર સરકાર તરીકે એક અભિગમ લીધો છે કે એના માટે જે વ્યવસ્થા કરવી હોય વ્યવસ્થા કરો, પરંતુ આવતીકાલનું ભવિષ્યનું ઉજળું બને એ માટે બધી વ્યવસ્થા કરો. તો અહીંયા આ કસ્તુરબા વિદ્યાલયના માધ્યમથી આવું સરસ કામ થઈ રહ્યું છે. પુનઃ આપ સૌને અભિનંદન. પાણી.